માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેડતીના ગુનાના આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરનાર માંજલપુર પોલીસ ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં મહિલાઓ સંબંધિત અત્યાચાર, બળાત્કાર તેમજ છેડતી જેવા ગુનાઓના આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર, વધુ અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, નાયબ પોલીસ કમિશનર શ્રી અભિષેક ગુપ્તા તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી પ્રણવ કટારિયા દ્વારા સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચના આધારે માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલ.ડી. ગમારાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે કામગીરી હાથ ધરી હતી. માહિતી મુજબ, ઈવા મોલ ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા અને ડિનર કરવા આવેલી સગીર વયની દીકરી વોશરૂમ માટે ગયેલી દરમિયાન આરોપીએ તેની સાથે છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ સગીરાની માતાએ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસ દ્વારા પોક્સો અધિનિયમની કલમ 8 હેઠળ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 74, 75 પેટા કલમ 2 અને પોક્સો ગુનાની કલમ 8 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।